નમસ્કાર, જય ભીમ, જય સંવિધાન. હું Bhadresh Makwana, ભારતીય જનતા પાર્ટી કર્ણાવતી મહાનગર અનુસૂચિત જાતિ મોરચો. તાજેતરમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા કર્ણાવતી મહાનગરના જંતી વકીલની ચાલી ખોખરા ખાતે ભારત રત્ન મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ખંડિત કરવાનો જઘન્ય અપરાધ કરવામાં આવેલ છે, જેને અમો સખતમાં સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ કૃત્ય કરવું તે અસામાજિક તત્વોની આપણા સૌના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી રચિત મહામૂલ્ય અતુલ્ય એવા બંધારણની અમૃત વર્ષની ઉજવણીમાં ખલેલ પહોંચાડવા, સામાજિક શાંતિને ડોળવા અને સામાજિક વ્યવસ્થામાં અરાજકતા ફેલાવવા આ કૃત્ય થયું હોય તેવું પ્રતીત થાય છે. ભારતીય જનતા પાર્ટી અને અનુસૂચિત જાતિ મોરચાના અધ્યક્ષ તરીકે હું આ બાબતે સરકારશ્રીને અપીલ કરું છું કે આવા અસામાજિક તત્વોને તાકીદે પકડી તેમની સામે સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આવા અઘટિત પગલાઓ ફરી ન બને તેવી બોધરૂપી કાર્યવાહી કરવામાં આવે તેવી સરકાર સામે અમે લાગણી અને માગણી વ્યક્ત કરીએ છીએ. સરકારશ્રીને અન્ય વિનંતી છે કે આ પ્રતિમા કે અન્ય મહાનુભાવોની પ્રતિમા ને આ રીતે કોઈ નુકસાન ન થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવું અમારું નમ્ર સૂચન છે, જેથી નાગરિકોની લાગણી આહત ન થાય અને સમાજમાં સમરસતાનું વાતાવરણ બની રહે. એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભીમ, જય સંવિધાન.